अच्छा ठीक ठीक, बैठो, मैं पट्टी करता हूँ आपको। अरे नहीं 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 नहीं, हम लोग, अरे हम लोग फौज हैं, हम लोग, बैठो बैठो, हम लोग फौज हैं, बैठो बैठो, चलो।
मेरे बच्चे को कोई
अरे हम लोग फौजी हैं, कुछ नहीं करेंगे, आपकी सेफ्टी के लिए आए हैं। बैठो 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 बैठो, आपकी सेफ्टी के लिए आए हैं।
આંખોમાં ડર, હૈયાફાટ રુદન અને ગભરાયેલા અવાજ સાથે એક મા કહે છે કે મારા દીકરાને ન મારતા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલા બાદ હૈયા હચમચાવી દે એવા દ્રશ્ય સામે આવ્યા. ગઈકાલથી અત્યાર સુધીમાં આપણે અનેક એવા વિડીયો જોયા જે જોઈને આપણને પણ ડર લાગ્યો. અનેક એવા લોકો છે જે ત્યાં હજી ફસાયેલા છે. એ લોકોમાં એટલો બધો ડર છે કે કોઈ પણ માણસ સામે આવે છે તો એ લોકોને એવો ડર લાગે છે કે આ પણ અમને મારી નાખશે. આ બધાની વચ્ચે એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં સેનાના જવાન એ લોકોને બચાવવા માટે આવે છે, એમની સ્થિતિ પૂછવા આવે છે અને અનેક બાળકો અને પરિવારના લોકો એ આર્મીના જવાનથી પણ ડરી જાય છે. એમને એવું લાગે છે કે આ પણ આતંકવાદી છે અને પછી એને આજીજી કરે છે કે મારા દીકરાને ન મારતા, મારા પરિવારના સભ્યોને ન મારતા. ભારતીય સેનાના લોકો એમને ખાતરી આપે છે કે અમે સૈનિક છીએ, તમને બચાવવા માટે આવ્યા છીએ. વિડીયોમાં એક એવી મા દેખાય છે કે એ મા હાથ જોડીને એવી વિનંતી કરી રહી છે કે તમે મારા દીકરાને કશું ન કરતા. એ રડે છે, એ ચીસો પાડે છે અને એ જે અવાજ અને આક્રંદ છે એ ખૂબ ભયાનક છે. બાળક માટે એ માની જે પીડા છે એ અનેક માના આપણે કાલે દ્રશ્ય જોયા છે જેને પોતાના વાલસોયા ગુમાવ્યા છે. એ પત્નીનો વિડીયો આપણે જોયો છે જેને પોતાના પતિને ગુમાવ્યો છે અને એ ભયાનક છે. ત્યાંથી જે વિડીયો આવ્યો એ સોશિયલ મીડિયા પર જે વાયરલ થઈ રહ્યો છે એ જુઓ તમે પહેલા એકવાર.
अच्छा ठीक ठीक, बैठो, मैं पट्टी करता हूँ आपको। अरे नहीं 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 नहीं, हम लोग, अरे हम लोग फौज हैं, हम लोग, बैठो बैठो, हम लोग फौज हैं, बैठो बैठो, चलो।
मेरे बच्चे को कोई
अरे हम लोग फौजी हैं, कुछ नहीं करेंगे, आपकी सेफ्टी के लिए आए हैं। बैठो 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 बैठो, आपकी सेफ्टी के लिए आए हैं।
મંગળવારે બપોરે 3 વાગ્યાની આસપાસ આતંકવાદીઓએ પહેલગામના બેસારનમાં પ્રવાસીઓ પર હુમલો કર્યો. અત્યાર સુધીમાં બધા જ આતંકવાદીઓના ફોટા સામે આવી ગયા છે. એ લોકો સામે કાર્યવાહીની પણ વાત થઈ રહી છે. ગૃહમંત્રીથી લઈને પ્રધાનમંત્રી આ વિષય પર અલગ અલગ રીતના મીટિંગ કરી રહ્યા છે. અલગ અલગ રીતના કેવી રીતના આમાં લડવાનું છે, કેવી રીતના દેશમાંથી આ જે સંકટ આવ્યું છે સંકટમાંથી કેવી રીતના બહાર નીકળવાનું છે એની વાતો કરી રહ્યા છે. પણ એની બધાની વચ્ચે જે વિડીયોઝ આવી રહ્યા છે, ત્યાંની જે સ્થિતિ છે, ત્યાંના સ્થાનિક લોકોથી લઈને ગુજરાતથી જે ફરવા માટે ગયા હતા એ લોકોના જે વિડીયો આવે છે એ ખૂબ ડરાવના છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.